આ મફળી પોપટ.
પોપટ કુકરી.
આ રે મફળી પોપટ, આ મફળી. અને મારી કુકડી જોવો.
આ પેલા કુકરી આવી કે એડું આવ્યું?
પોપટ, મારી કુકડી જોવો અને આ મફળી.
આ હો નહીં લ્યા, હો.
અહવાન નહીં પોપટ, અહવાન નહીં.
તા હો નહીં, મજા ના આવે યાર.
હા લે એમની.
એકબીજા હમુદ ના હમુદ જોવા નહીં.
પતા છે ને પછી કરવાનું, હાલ નહીં.
લે.
આ કુકરી.
અરે મફળી.
પોપટ.
પોપટ.
આ કુકરી.
અને મારે આ મફળી છે રહ્યા અને મારા કુકડી જોવો રહ્યા.
પોપટ આવું છે.
મફળી.
પોપટ આ કુકરી.
મારા પોપટ શું છે?
કુકરી કે છે?
અરે મફળી છે.
કુકરી.
અરે મફળી.
કુકરી.
અને મારા કુકડી જોવો.
કુકરી આવી પેલા એડું આવ્યું.
પોપટ, આ મફળી અને મારા કુકડી જોવો.
કુકરી મફળી સારી.
હા, લાય ભાઈ. અરે આ કુકડી છે.
આ મફળી મેલી કુકરી.
અરે આ મફળી છે અને મારા કુકડી જોવો. લાય ભાઈ, કુકડી લાય, ચલ હે.
પણ હું એમ કહું છું, કુકરી આવી કે એડું આવ્યું?
મફળી.
આવું છે.
બે કુકરી હાલ દે, કુકરી હાલ દીજી, કુકરી હાલ દે.
મફળી. તું ભાઈ મારે કુકડી લાય.
લે આ કુકરી. પણ હું શું કહું?
અરે આ નહીં, મફળી નહીં, કુકડી લાય ભાઈ. તું મારા કુકડી જોવો એટલે જોવો.
એ મારે એડું લાવો. હેડો.
બોલો, કુકરીની તો પેલી થાય ને પાછી અડું લાય.
ઓય છે તમારા ભા મેલી ગયા તા એડું.
તને કોઈ તમારા પા મેકી જતા હોય.
મારા ભાઈ તું કુકડી લાય ને, તું મારા કોઈ ના કોઈ બબાલ નહીં કરવી. જો હું તને કહું,
જો તો આ કુકરી લે.
કુકરી.
આ તારો ભા મફળી.
કુકરી.
હા કુકરી.
મફળી અને મારા કુકડી જોવો.
એડું એડું એડું.
અલ્યા કુકરી પેલા એડું પછી મેલતન આલું.
કુકરી.
તું મફળી
એ એડું છે.
મારા જોવા. એ કુકડી નહીં, અરે મફળી છે.
ભાઈ એ કુકરી હાલ દે, કુકરી હાલ દે,
તું ના કુકડી લાય ભાઈ, કુકડી લાય હેડ. નહીં બને તારે મારા.
કુકરી.
હું કુકરી આલું પણ પેલા કુકરી આવી કે એડું આવ્યું?
અરે મફળી છે.
મફળી.
હા,
મફળી.
આ મફળી છે.
કુકરી.
તું કુકડી લાય ભાઈ.
હું કુકરી આલું પણ પેલા કુકરી આવી કે એડું આવ્યું?
કુકરી પેલી કુકરી, પેલી કુકરી.
આ મફળી અને તું પેલા કુકડી હાલ, બીજી વાત તારે હેડ.
આ એડું આલો એડું.
એડા વાળી તું સાઈડમાં રે તાણ.
એ એડું આલો પેલા.
એ નહીં કરતો
શું છે?
પોપટ પોપટ
હમણાં હાલ માર પડે ના કમણા.
હમણાં
હા,
ના હમણાં હાલ કરી પછી નાઈ ગયો.
નારિયેળના સોતરા ગાડી સોતરા ફૂટી જાય હમણાં.
હમણાં હાલ કરી તું
પેલા
કુકરી.
આ હિસાબ તો કર.
આ એડું આવ્યું કે કુકરી આવી?
મારી કુકડી જોવો.
વલ્લા
કુકરી.
મારું કુકડી લાય.
એ
એ
મન મારે સમલે.
મારી કુકડી જોવે એટલે જુઓ.
હું કહું છું આ કુકરી આવી છે.
એ
મારી કુકડી જોવો પોપટ, જો શું વાત છે, ખબર નહીં હજી.
કુકરી એડું લાય, એડું કુકરી
પોપટ તો એમાં પાટું છે મારી, પાટું મારી જ છે. હે, પાટું છે મારી, પાટું છે મારી, છે મારી પાટું, બોલ, પાટું મારી જ છે.
કુકરી આલ દે, કુકરી આલ દે, પણ કુકરી આલ દે, કુકરી.
ખબર નહીં હજી. હા,
ના એમનો સોતરો વખો ને એમ તારો સોતરો વખો ભગા બોલતો ના મન તો પાછો.
એ કોલર તો પકડવાનો જ નહીં, જો
આ જગા દોઢિયો
હું
ખબર નહીં હજી તાર.
કરતો જ નહીં તું.
પોપટ શું લે કુકરી કુકરી અરે
કુકરી
એડું લાવજે તું.
આ કુકરી આવી છો છે.
આમાં ફળી છે.
કુકરી કુકરી આલ દે, કુકરી આલ દે એમ કહું છું.
તું મારી કુકડી મારી જ છે એમ.
કુકરી આલ દે.
તું મારી કુકડી મારી છે એમ.
હા
નહીં મારી
તું આ મારી કુકડીનું રમણ ભમણ છે એમ કર્યું?
કુકરી સાહેબ ને મારી નહીં, કુકરી નહીં.
તું મારા કુકડી જોવ,
હું કહું છું એ કુકરી નહીં.
મારા કુકડી જોવ. હો વાત નહીં, એક વાત.
પેલી કુકરી આવી કઈ અડું આવ્યું?
મારી કુકડી મરી ગઈ,
અને મારે એડું ખોવાઈ ગયું, મારે એડું ખોવાઈ ગયું.
મારા કુકડી મરી ગઈ, કુકડી મારી મરી ગઈ.
એડું લાય મારું, એડું લાય, એડું લાય, એડું લાય, એડું,
હું જતો રહું. કુકરી કુકરી
મારી કુકડી જોવા,
એડું લાય, લે
કુકરી હું જાઉં.
કુકડી લાય મારી. જવું નહીં, કુકડી લાય પેલા,
એડું લાય, એડું લાય.
કુકરી
કુકડી લાય, કુકડી લાય, લાય કુકડી લાય.
હું કહું છું પેલા કુકરી આવી કે અડું આવ્યું?
હા,
હું જાઉં ના, હું જાઉં
મારી કુકડી વાળી મારી. એ આ શું થાય છે? આ મળી તો હેર્યા રે.
જાઉં.
અરે આ તારી
બગલા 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 બગલા
મારી કુકડી મારી દીધી ને.
એ
આ બગલા
જો
એ
બગલા બગલા
જો,
પેલી કુકરી આવી કે અડું આવ્યું?
કુકરી કુકરી કુકરી
એ મારું કુકડી શું થઈ?
એડું લાવજે મારું,
બગલા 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 કાઢો.
એ મારી કુકડી શું થઈ? કુકડી મારી, કુકડી મારી, કુકડી.
પેલા કુકરી આવી કે અડું આવ્યું?
કુકરી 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 અલગ કાઢો,
એ મારી કુકડી લાય તાન, કુકડી લાય.
એડું લાય કે તું
અરે આ મારી કુકડી પાન છે.
બાને કાઢો,
એડું લાય પેલા,
કુકડી લાય, લાય મારી કુકડી લઈને જોઈ રે.
બાને કાઢો. કુકરી
એ
એડું લાય,
અરે મારી કુકડી લઈને જો.
એ પેલા કુકરી કે અડું આવ્યું?
હો વાત નહીં કહો,
એ કે કરે
કુકરી.
મારી કુકડી લઈને જો પતિ
કુકરી આવી છો લે.
એડું.
ઊભો થા, કુકડી લાય એમ તું હેટ. આમાં કઈ કુકડી તું લાય. પેલો જો ચાલ હેડ.
મન જત્રા જાય બે લડે છે.
બે કુકડી લાય,
કેવું છે? જવા દે કે મન તો.
કુકડી જોવો માર.
પેલે કુકરી આવી કે
મારા કુકડી જોવો.
આ રી કુકરી ઉપર જતું.
એ નહીં, આ મફળી છે. એ નહીં, મફળી છે. કુકડી જોવો મારા.
મન જવા દે પછી તો લવ વળી જશે તો.
મારા કુકડી જોવો, કુકડી લાવો બે જણા હેડો. બીજી વાત બસ.
આ પકડજે કુકરી, મન જવા દે તું.
એટલે આ મફળી થઈ રહી અને એક વખત કહું છું એટલે મફળી છે.
અલ્યા તું જગા દોઢી તો નારિયેળ ના ગોળી સોતરો પાડ દે તાર, સોતરો પાડ દે, જા દે મને.
અને મને લાફો મારે,
તું પર
એને મને લાફો મારી ગયો, એને મને લાફો મારી ગયો,
હું કહું છું, મને ખબર નહીં.
એને મને લાફો મારે.
આ કેડું આવ્યું, કુકરી તો એટલે ઉડી જાય,
પણ એમ નહીં, એને મને લાફો મારે. પેલા મને લાફો મારે,
પણ આ એડું રહ્યું.
પેલા મને લાફો મારે, પેલા મને લાફો મારે, પેલા મને લાફો મારે, પેલા મને લાફો મારે, પેલા મને લાફો મારે,
કોને માર્યો? મન નહીં માર્યો. અલ્યા કુકરી ઉડી જઈ તારી. હા, પેલે કુકરી જઈ તારી.
પેલા મને લાફો મારે,
કુકરી કુકરી
પેલા.
કુકરી
એ તો પાછો આવ્યો.
કુકરી કુકરી
અરે આ તો અમને તો જો.
કુકરી પકડવા જશે.
લાય કુકડી લાય મારે, કુકડી લાય.
કુકરી કુકરી લાય,
કુકરી કુકરી
કુકરી લાય.
તું કુકડી લાય હેડો.
એડું.
અહીંયા આવી દો.
અલ્યા મારું એડું વાટમાં પડી ગયું હતું ને તો લીધું છે. લાય
ઓને મને લાફો મારે, ઓને મને લાફો મારે,
અને મારે એડું લઈ લીધું છે.
કેમ
ઓને મને લાફો મારે.
મારે એડું લઈ લીધું છે.
આ આવ્યું તારી એડું કુકરી
અરે આ તો મફીન દોવાનો છે એડું.
તારે. તું પણ આ એડું લઈને જતો રે.
તન માર્યો,
અલે આ મારા પાણી અડું માગે થાય રે.
તન માર્યો, કેમ માર્યો,
હા,
લે આ તારી એડું.
કેમ માર્યું?
તું અડે છે આમ,
ના મારું મારું
બગલા માર્યું છે,
તું મને અડે છે આમ, તને
બગાને મારું. હું તો
બગલા માર્યું છે,
ખબર નહીં. આખરે
આ જગા દોઢિયો કોઈ ચાલતું નહીં.
તને ખબર નહીં
બગલા માર્યું છે,
શું છે આ
હા,
બગલા માર્યું, બગલા માર્યું કેમ?
નારિયેલો સોતરો વખોડી ને તો આવો સોતરો વખોડી જાય પાછો.
બગલા માર્યું છે, બગલા બગલા
શું છે? ઓ
મારા મેળી ના કમાય તને ખબર નહીં હતી.
અલ્યા અલ્યા મારો મની પોલા લે આજ
એ કોલમ એ એ તું શેમ મન મારે છે?
બગલા માર્યું છે. કુકરી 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 કુકરી
તું આન બાજુ છે કે માર બાજુ? કુકડી લાય, કુકડી લાય.
કુકરી આવી રહી.
કુકરી કુકરી કુકરી
આ કુકરી હું એમ કહું છું, આ કુકરી પહેલે કે એડું પેલું આવે
કુકરી
આમાં પડી છે.
પેલી કુકરી
તો કુકરી આવી છો સીમ કે લે.
કુકરી
એડું એડું આવ્યું પેલો.
કુકરી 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 આલ દે, કુકરી આલ દે,
આ તાર કુકરી
કુકરી આલ દે.
કુકરી હાલ દે.
એ માર ભાઈ છે મારા છે. છે મારા.
કુકરી.
લે જો આ કુકરી.
મોઢા પર ઓગળી.
આ કુકરી.
મોઢા પર ઓગળી.
જો હવે.
કુકરી.
મોઢા પર ઓગળી.
હવે આ પેલા કુકરી આવી.
કુકરી.
મોઢા પર ઓગળી.
એ આ પછી આડું આવ્યું. લે પકડ.
એડું મારું છે.
આ તારું આડું.
કુકરી લાય મારી.
આ તારી કુકરી.
આ તો મફળી છે.
એ પકડ આ કુકરી પકડ. ખાવા નહીં પકડ.
કુકરી.
પોપટ મન મારતો ના.
કુકરી.
પેલા કુકરી કે આડું આવ્યું?
કુકરી. કુકરી.
પોપટ મન ના મારતો.
જો જો જો.
હે હે મળી ગયો.
હા, જો.
હે
પેલા કુકરી કે આડું આવ્યું?
એડું.
પેલા કુકરી કે આડું આવ્યું?
અરે આમાં કોક બોલી લે.
હા.
એટલે કોક ફરે છે ગોળ ગોળ. શું ફરે છે?
કુકરી.
ઉતારે.
કુકરી.
બધા.
પકડજે ભાઈ. કુકરી.
હું કહું છું
હા.
પેલા કુકરી કે આડું આવ્યું?
આમ ના. આમ બોલ.
ઊભો થા પેલા.
પેલા કુકરી આવી કે આડું આવ્યું?
પેલા એ કહું તો ખરો,
કુકરી.
હા.
હાલ નહીં,
ચાલ ચાલ.
એ બીજા ભાગમાં કયું.
હે.
હમ.
<laughs>